નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યારે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી ગતિથી પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. બીજી તરફ ગઈકાલે રાજ્યના દક્ષિણ ભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગુજરાતમાં ચોમાસું એકદમ જામી ગયું છે, ત્યારે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જેમાં આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કુલ ચૌદ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગઈકાલે શનિવારના રોજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પંદર જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી, જ્યારે બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ આ પ્રમાણેની આગાહી કરાઈ હતી. આ જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોમાં દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. હવામાન વિભાગના પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા તેમજ છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર જોવા મળી છે. તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સવારથી રાજ્યના ફક્ત દક્ષિણ ભાગમાં જ વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ભાગના જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ડોલવણમાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે રાજ્યના કુલ તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સવારે છથી બાર વાગ્યા સુધીમાં ડોલવણમાં એકસો બાર મીમી વરસાદ વરસ્યો છે, જ્યારે વાંસદામાં ત્રેપન મીમી, વધઈમાં અડતાલીસ મીમી, ધરમપુરમાં ઓગણચાલીસ મીમી વરસાદ નોંધાયો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.